નમસ્કાર. ગુરુ પૂર્ણિમાના પાવન અને પવિત્ર દિવસ નિમિત્તે સદગુરુ મહારાજના ચરણોમાં વંદન સાથે આપણા ભારતીય દર્શનમાં ગુરુ પૂર્ણિમાનું ખૂબ જ અતિ મહત્ત્વ છે. ગુરુ એટલે જીવનમાં કાંઈ શીખવે તે ગુરુ. અત્યારે તો વર્તમાન સમયમાં ગુરુની વ્યાખ્યા સંપૂર્ણપણે આપણે વ્યવસાયલક્ષી કરી દીધી છે કે જે આપણે વ્યવસાયલક્ષી શિક્ષણ આપી અને જીવનમાં આર્થિક રીતે આપણે સુખી સમૃદ્ધ થઈએ એવું શીખવે ગુરુ. પરંતુ જે ભારતીય દર્શન છે, જે ભારતીય આપણું જે વૈદિક ધર્મ છે, એમાં ગુરુનું સ્થાન તો આજનો જે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે એ માત્ર વ્યવસાયલક્ષી શિક્ષણ આપે એ ગુરુ પૂરતું સીમિત નથી, માત્ર કેળવણી આપે કેળવણીકાર પૂરતું સીમિત નથી. જીવનના દરેક ક્ષેત્રમાં મનુષ્ય મનુષ્ય બની રહે, માણસ માણસ બની રહે, એ વ્યવસાયની સાથે સાથે આધ્યાત્મિક બની રહે, એનામાં તમામ પ્રકારના ગુણોનું પ્રાગટ્ય થાય, દયા, કરુણા, પ્રેમ, ઈશ્વર ભક્તિ, ભજન, કીર્તન, પરોપકારની ભાવના, આ બધું જાગૃત થાય અને મનુષ્ય મનુષ્ય બની રહે. કારણ કે મનુષ્યનું સર્જન ઈશ્વરે કર્યું છે. ઈશ્વરે મનુષ્યને કર્મની બાબતમાં સંપૂર્ણપણે સ્વતંત્ર રાખ્યો છે. એ ધારે એ કર્મ કરી શકે, એ રાક્ષસ પણ બની શકે, મહાપુરુષ પણ બની શકે, મહાન બની શકે, સારો બની શકે, સજ્જન બની શકે, દુર્જન બની શકે. હવે એના શરીરમાંની જે ઉર્જા જે દિશામાં ગતિ કરતી હોય એ પછી ગમે ત્યાંને લઈ જાય. એ મનુષ્યને સદમાર્ગે વાળી અને મનુષ્ય બનાવે, મનુષ્યની અંદર રહેલું મનુષ્યત્વ જગાડે, એનું નામ જ ગુરુ. જે ગુરુ પૂર્ણિમા આપણે આજે ઉજવી રહ્યા છીએ એ ગુરુ પૂર્ણિમાનો સંબંધ આધ્યાત્મિક ગુરુ સાથે છે, અધ્યાત્મ સાથે છે, કે જે આપણા અંતરાત્મામાં જઈ અને આપણને જગાડે કે તું મનુષ્ય છે, તું કોણ છે, તારે શું કરવાનું છે, તારું કર્મ માત્ર પશુની જેમ વ્યવસાય કરી અને પોતાનું અને પોતાના સંતાનોનું પાલન કરવું, ભરણ પોષણ કરવું એટલું જ નથી, પરંતુ તારી વિશેષ જવાબદારી છે. સૃષ્ટિમાં ઈશ્વરે તને મોકલ્યો છે સદકાર્યો કરવા માટે, સારા કાર્યો કરવા માટે, અને તારામાં પરોપકારની ભાવના જાગે, મનુષ્યના ગુણો જાગે અને મનુષ્ય એકબીજાને મદદરૂપ બને, મનુષ્ય થકી કોઈ મનુષ્યને તકલીફ ન પડે અને મનુષ્ય મનુષ્ય બની રહે, એ માર્ગ સૂચવે, એ બતાવે એ સદગુરુ. તો એવા સદગુરુ મહારાજની આજે જ્યારે આપણે ગુરુ પૂર્ણિમા ઉજવી રહ્યા છીએ ત્યારે આજના ગુરુ પૂર્ણિમાના પાવન અને પવિત્ર દિવસથી આપણે એક સંકલ્પ લઈએ કે દિન પ્રતિદિન મનુષ્યમાં જે માનવતાના ગુણો છે, જે એ ગુણો લુપ્ત થતા જાય છે. દિન પ્રતિદિન મનુષ્ય વિકૃતિ તરફ આગળ વધી રહ્યો છે. તો ગુરુ મહારાજ પાસે આપણે પ્રાર્થના કરીએ કે બધી દુર્વૃત્તિઓથી આપણે દૂર લઈ જઈ અને અંધકારમાંથી આપણને પ્રકાશમાં લઈ જાય, આપણું જીવન દિવ્ય અને ધન્ય બને એવી શુભેચ્છા સાથે જય ગુરુદેવ.